ટ્રેની IAS ઓફિસર પૂજા ખેડકર પછી એક અન્ય ઓફિસર અભિષેક સિંહ વિવાદોમાં છે. અભિષેક પર ખોટા સર્ટિફિકેટ બતાવીને વિકલાંગ કોટામાંથી યુપીએસસીમાં સિલેક્શનનો આરોપ લાગી રહ્યો છે. તો અભિષેકે વર્ષ 2011 બેચના આઈએએસ ઓફિસર છે. જોકે તેમણે ઓક્ટોબર 2023માં રાજીનામું આપી દીધું હતું. અભિષેક સિંહે સંઘ લોકસેવા આયોગની પરીક્ષા માટે વિકલાંગ કેટેગરીમાંથી પાસ કરી હતી. તેણે લોકોમોટિવ ડિસઓર્ડર એટલે પોતે હરવા ફરવામાં અક્ષમ જણાવ્યું હતું. અભિષેકે પોતાની એક્ટિંગ કરિયર માટે આઈએએસમાંથી રિપીટ કેરિયર માટે આઈએએસમાંથી રાજીનામું આપી દીધું હતું. તો મહત્વનું છે કે હાલ અભિષેકના જીમ વર્કઆઉટ અને ડાન્સ કરવાના વિડીયોઝ viral થઈ રહ્યા છે. આ પછીથી વિકલાંગ કેટેગરી હેઠળ તેના સિલેક્શન પર સવાલ ઊભા થવા લાગ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.